નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને આજે જે વિડીયોની અંદર વાત કરવી છે એ ચણાના પાકની વાત કરવી છે. કઠોળ વર્ગનો અગત્યનો પાક છે અને આ પાકની અંદર 30થી લઈને 45 દિવસ આ પીરિયડ ખૂબ મહત્વનો. એમાં કઈ કઈ કાળજીઓ લેવી જોઈએ, એમાં કઈ કઈ ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને એની સવિસ્તારથી આ વિડીયોમાં વાત કરવી છે. વિડીયો શરૂ કરવી પહેલાં આપ સર્વને વિનંતી કે આપ ચેનલમાં નવા હો, હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ઓલ નોટિફિકેશન કરી લો એટલે તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જાય. ત્યારબાદ વિડીયોને જો તમને ગમે, પૂરેપૂરો જોઈને ગમે તો જ એને લાઇક આપજો અને ત્યારબાદ શેર પણ કરી દેજો. હવે ચણાના પાકની વાત આવે તો મેં કીધું એમ કઠોળ વર્ગનો ખૂબ અગત્યનો પાક છે અને ખાસ કરીને શિયાળુ ઋતુની અંદર ઘણા બધા પાકનું આપણે મિત્રો વાવેતર કરતા હોય. ઘઉં, ધાણા, ચણા, જીરું, રાયડો, વરિયાળી, ડુંગળી આ બધા પાકોનું વાવેતર મોટાભાગે થઈ ગયું છે. કારણ કે અત્યારે આપણે ડિસેમ્બરના શરૂઆત થઈ ચૂકી છે એટલે મોટાભાગે આ બધા પાકોનું નવેમ્બરની અંદર વાવેતર કરી દેતા હોય. ક્યાંક જે વાવેતરનો કદાચ થોડા ઘણા વિસ્તારમાં બાકી છે અને ઘઉંની લેટ વેરાયટીઓ મોડી જે વાવેતરની ભલામણ કરેલી છે તો કદાચ વાવવાની બાકી છે. બાકી બધા પાકોનું વાવેતર મોટાભાગે પૂર્ણ થઈ ગયું છે અને કહી શકાય કે ઘણા બધા મોટાભાગના પીરિયડની અંદર તો 30 દિવસનો લગભગ પીરિયડ પણ આવી ચૂક્યો છે. એટલે હવે ટ્રીટમેન્ટ જે આમાં ચણાના પાકની અંદર 30-45 દિવસવાળી છે એની જાણકારી આપણે લઈ લેવી ખૂબ જરૂરી બની જતી હોય. અને ચણાનું વાવેતર ખાસ કરીને આપણે જો ટાઈમસર કરીએ તો જ એની અંદર પૂરતું ઉત્પાદન મળતું હોય છે. નકર ઘણી વખત વહેલું કે બહુ મોડું વાવેતર કરવામાં પણ ઘણી વખત થાપ ખાઈ જતા હોય અને આ જો થાપ ખાઈએ તો એનું સીધી જ અસર ઘણી વખત રોગ, જીવાતો અથવા એની ઘણી બધી સમસ્યાઓનો સામનો પણ મિત્રો કરવો પડતો હોય છે. અને આ વર્ષે પણ ચણાનું વાવેતર ઘણા બધા વિસ્તારની અંદર થયું છે. ઘઉં અને ચણા કહેવાય કે બે અગત્યના શિયાળુ પાક હોય ને બેના ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થતું હોય. નવેમ્બરની અંદર જ મોટા ભાગે વાવેતર આ પૂર્ણ થઈ જતું હોય. એટલે આપણે કહી શકાય કે અત્યારે ફૂલ ઉઘડવાની અથવા ફૂલ અવસ્થાએ પણ ચણાનો પાક આપણો આવી ગયો છે. એટલે 30થી 45 દિવસની વચ્ચે ક્યાંક આ પાક ઊભો છે. મિત્રો, હું ઘણી વખત કહું છું, ફરીવાર કહું છું, વારંવાર આ વાતને રિપીટ કરું છું કે આપણી સાથે અને આ વાત, મારી આ વાત સાથે આપ સહમત પણ હશો જો તમે થોડુંક વ્યવસ્થિત રીતે ખેતીને સમજતા હશો અથવા ખેતીમાં કંઈક રસ ધરાવતા હશો, આવી ટેકનિકલ બાબતોને આ વિડીયોના માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશો. સોશિયલ મીડિયાની અંદર જુદા જુદા માધ્યમોથી આપણી ચણાની જાળવણી માટે કે બીજા અન્ય પાકોની જાળવણી માટે માહિતી આપવાવાળા અને મોટાભાગે પાકની ચિંતા કરવાવાળા લોકો ઘણી વખત આવી જતા હોય, પરંતુ થોડુંક નિરખીને જ્યારે જોશો તો તમને ખ્યાલ આવશે એને તમારા ચણાના પાકની ચિંતા નથી, એને તમારા ખેતીના કોઈ ઉત્પાદનની ચિંતા નથી, એને તો એની પ્રોડક્ટ વેચવાનું ટેન્શન છે, એને તો એમાંથી પૈસા કમાવાની ચિંતા છે, એને તો પ્રોડક્ટનું પ્રમોશન કરવાની ચિંતા છે. એટલે એ લોકો વધારે રાફડો ફાટે છે. કેમ બારે મહિના નિસ્વાર્થ ભાવે સેવા નથી કરતા?
કેમ કૃષિ યુનિવર્સિટીની પ્રોડક્ટો લઈ લઈને નથી તમને બતાવતા? કેમ આપણી ક્રિપકો, ઇફકો, સરદાર એની પ્રોડક્ટો નથી બતાવતા? તો મારું તો સર્વેને વિનંતી છે કે મિત્રો, આપણે ખેતીની માહિતી લઈએ છીએ એટલે આપણી ભૂલ છે, દેવાવાળાની ભૂલ નથી. દેવાવાળા તો દુનિયામાં સારા નરસા બધા જ લોકો આવવાના. તમારે કેવી માહિતીને અપનાવી છે એ તમે નક્કી કરી લેજો, જો ખેતીને સુધારવી હોય તો. બાકી તો તમારો મરજી, તમે સ્વતંત્ર છો, હું તમને એમાં કોઈ કહી ન શકું. ટેકનિકલ માહિતીને સમજી અને ખેતીના અલગ અલગ મુદ્દાઓને સમજી અને જો એમાં ઉપયોગ કરશો તો જ તમે પરિણામો ભોગવશો. છેલ્લા 1.5-2 વર્ષથી મને ઘણા બધા ફીડબેક મળે છે, કારણ કે વિડીયોના માધ્યમથી જ્યારે માહિતી આપી ખેડૂતો સાથે મળતા હોય, ફિલ્ડની અંદર પણ ખેતરોની અંદર જતા હોય અને ખેડૂતોના ફોનના આધારે હું કહું છું કે ઘણો બધો હકારાત્મક સુધારો આવે છે. સારી ને સાચી માહિતી ખેડૂતો અપનાવે છે. લોભામણી જાહેરાતોમાં હવે ખબર પડી ગઈ કે આ તો ફક્ત ભાઈ જાહેરાત કરવાવાળો માણસ છે, એને ખેડૂતની ચિંતા નથી, એને પાકની ચિંતા નથી, એને તો પ્રોડક્ટ વેચવાની ચિંતા છે. એટલા માટે થોડોક સુધારો આપના દ્રષ્ટિએ આવે તો મારી ખાસ વિનંતી છે. તો આ બધી માહિતીઓ મારી કદાચ ટેકનિકલ અહીંથી માહિતી આપવું એ કામની છે. બાકી તો ખાલી હું અહીંથી માહિતી આપી દઉં, આપ જોશો, જો કરશો નહીં કંઈ અથવા એને સારી રીતે અપનાવશો નહીં તો કોઈ દિવસ રિઝલ્ટ ખેતીમાં મળશે નહીં. મિત્રો, આપણે બધાને ખબર છે કે ખાસ કરીને ચણાનું જે મુખ્ય મૂળ છે એ લાંબુ હોય અને એની અંદર તંતુ મૂળ છે અથવા મૂળનો જે ફેલાવો છે એ ખૂબ ઓછો હોય, એટલે કે મૂળ એનું અંદર ઊંડે સુધી જતું હોય, પરંતુ સાઈડના મૂળ છે કે જ્યાંથી પોષણ લેવું જોઈએ એ પોષણ લેવાની અવસ્થા આની અંદર ખાસ કરીને ચણાની અંદર ખૂબ ઓછી હોય, એટલે કે જેના પથરાયેલા મૂળ હોતા નથી. એટલે જમીનમાં જે ખાતર આપીએ એ ખાતરનો પોષણ પૂરેપૂરું લઈ શકતો નથી ચણાનું, કારણ કે સોટી મૂળ છે. મેં કીધું ને એક જ મૂળ છે, તંતુ મૂળ કે ફેલાયેલા મૂળ હોય તો કદાચ એ પોષણ આપણે જે ખાતરો અથવા તત્વો આપીએ એ લઈ શકે. તો આ એક મુદ્દો પણ તમારા માટે ચણાનું વાવેતર કરતા હોય તો સમજવા જેવો છે. બીજું, શિયાળાના મોટા ભાગના પાકો, અગાઉ પણ મેં ઘણીવાર કીધું છે કે શિયાળાના પાકો વાતાવરણમાંથી જ એનું પોષણ મોટા ભાગના મેળવી લેતા હોય છે અને ખાસ કરીને જે પોષણ આપણે આપવાનું હોય જો એ ઉપરથી આપીએ અથવા એના સ્પ્રેના સ્વરૂપમાં આપીએ તો ખૂબ સારા પરિણામો શિયાળુ ઋતુની અંદર અગત્યના રીતે લઈ શકીએ. કારણ કે શિયાળાના ઋતુનું કીધું ને કે ઠંડીનો પીરિયડ, સૂર્યની જે ફોટોસિન્થેસિસની જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ જોતા આમ આપણે એને પાંદડા ઉપર જ્યારે સ્પ્રે વોટર સોલ્યુબલના હોય અથવા સૂક્ષ્મ તત્વોના હોય કરશું તો એને પોષણ સારું મળી સારું ઉત્પાદનમાં પરિવર્તન થશે. એટલે આ એક કાળજી પણ મિત્રો આપણે ખાસ કરીને પાકની અંદર લેવી જોઈએ. અત્યારે જે ચણાના પાકની અંદર જે સમસ્યાઓ છે, પાન પીળા થાય, પાન જાંબુડિયા થાય, ઊભા છોડ સુકાય, પાન ખરી જાય, આ સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક આપણા પાકની અંદર એટલે કે આપણે ચણા વાવેલ છે એમાં પણ મિત્રો દેખાતી છે અને તમે એનો સામનો પણ કરતા છે. અને આ સમસ્યા માટે ખાસ કરીને મુખ્ય તત્વ જે અત્યારે આપવાનું થતું હોય એ છે zinc સલ્ફેટ. અને જમીનમાં આ તત્વની ઘટ પૂરી કરવા માટે ખાસ કરીને ત્યારે આપણે માઇક્રોન્યુટ્રન્ટ સૂક્ષ્મ તત્વોના સ્વરૂપમાં પણ એને ખાતરોનો સ્પ્રે આપવો ખૂબ જરૂરી છે. એટલા માટે હું વારંવાર કહું છું કે એને zinc સલ્ફેટ, અત્યારે zinc સલ્ફેટ આપવું જરૂરી છે. અને આ સારવાર જો અત્યારે કરીએ તો આપણે ખૂબ પાકની અંદર ફાયદો મળતો હોય. ઘઉંની અંદર પણ વાત કરતા હોય એ જ રીતના આજે ચણાના પાકની વાત કરીએ અને અત્યારે ખાસ કરીને એને 2 ડોઝ, એક મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4 એક પંપની અંદર ખાસ કરીને 20 ગ્રામ અને તેની સાથે zinc સલ્ફેટ, zinc 33% અને ખાસ કરીને સલ્ફર 15% વાળું એક પંપની અંદર 40થી 45 ગ્રામ નાખી અને જો એનો 10 દિવસના અંતરે છંટકાવ કરી દઈએ તો ખૂબ સારા પરિણામો મળે. આ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ અને zinc sulphate આનો સ્પ્રેના સ્વરૂપમાં મિત્રો ખાસ કરીને ઉપયોગ કરવો અથવા ચિલેટેડ zinc માર્કેટની અંદર 12% EDTA ફોર્મમાં મળતું હોય એનો પણ મિત્રો આપ ઉપયોગ કરી શકો અને આ એક સ્પ્રે કરવાથી સારા પરિણામો મળે. બીજી એક ખાસ કરીને ભલામણ આપણે કહીએ કે અહીંયા ફૂગનાશક દવાનો પણ એક સ્પ્રે આપવો જોઈએ, કારણ કે ઘણી વખત ફૂગજન્ય રોગો અથવા જે વિલ્ટનો sukaro છે એ પણ અહીંયા આવતો હોય તો મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબના મિશ્રણવાળી દવા એક પંપની અંદર 35 ગ્રામ લેખે નાખીને પણ સ્પ્રે કરી દઈએ. પણ આ બધું જ્યારે ભેજ હોય જમીનમાં પિયત આપ્યા પછીની ટ્રીટમેન્ટમાં જો કરીએ તો ખૂબ સારા ખાસ કરીને મિત્રો રિઝલ્ટ મળતા હોય. હવે આ zinc સલ્ફેટનું મેં તમને જે વાત કરી હતી, ખાસ કરીને એનું દ્રાવણ તમારે જો બનાવવું હોય તો 200 લીટર પાણીની અંદર 1 કિલોગ્રામ zinc સલ્ફેટ અને 1 કિલોગ્રામ ચૂનો, જે zinc સલ્ફેટ ખાસ કરીને 33% zinc અને 15% સલ્ફરયુક્ત બજારની અંદર જે મળતું હોય એ પણ આપણે ઉપયોગ કરી શકો. તો એને 200 લીટર પાણીમાં તમારે 1 કિલો નાખવાનું છે, 1 કિલો ચૂનો નાખવાનો છે અને આ જે દ્રાવણ બને એને સીધું જ પંપમાં, હવે એમ પ્રશ્ન નહીં પૂછતા કેટલા લીટર નાખવાનું, 200 લીટરનું જે દ્રાવણ બનાવ્યું એનો 15 લીટરનો પંપ ભરીને સીધો સ્પ્રે કરી દેશો એટલે પણ આ એક ડાયલ્યુશન બની જતું હોય, એટલે તમારે માથાકૂટ અલગ દ્રાવણ બનાવવાની ન રહેતું હોય, જેટલા પંપ થાય એ પ્રમાણેનું આપણું દ્રાવણ તમારે બનાવવાનું થયું. zinc તત્વ છે ખૂબ મહત્વનું છે, વારંવાર એટલા માટે આપણે અહીંયા લઈએ છીએ, કારણ કે zinc જો આપણે ખેતરની અંદર અથવા પાકની અંદર આપશું તો જ એનો ફાયદો પૂરેપૂરો આ શિયાળુ ઋતુના અગત્યના પાકો મેળવી શકશે અને આપણે ઉત્પાદન પણ આપશે. zinc જે તત્વ છે એ ખાસ કરીને ઓક્સિજન તરીકે જે ઓળખાતું વૃદ્ધિને નિયંત્રિત કરતું જે છોડની અંદર હોર્મોન્સ પેદા થતું હોય એના ઉત્પાદનમાં પણ સામેલ થતું હોય. zinc તત્વ પ્રકાશ સંશ્લેષણ અને નાઇટ્રોજનના ચયાપચયની ક્રિયામાં પણ એનું મહત્વનો રોલ છે. ઝીંકની ઉણપ હોય તો ફૂલ અને ફળના વિકાસને અસર કરે, એટલે ફૂલ અને ફળનો વિકાસ ન થાય, ફૂલ ખરી જવાના પ્રશ્નો ઘણી જગ્યાએ આ પ્રશ્નો આવતા હોય, નબળી ગુણવત્તાનું ઉત્પાદન આપે અને ઓછું ઉત્પાદન આપે, એટલા માટે ખાસ ઝીંકનો ઉપયોગ કરવો જોઈએ. zinc છોડના વૃદ્ધિ અને વિકાસ માટે ખૂબ મહત્વનું છે, એટલે હું કહું છું કે zinc તત્વ તમે ચણાના પાકની અંદર પણ ટ્રાય કરજો. 2 વીઘા વીઘામાં મિત્રો આપ કરી લેજો ખાસ. અને બીજું એક બોરોન તત્વ પણ ખૂબ અગત્યનું છે, જેમ આપણે વોટર સોલ્યુબલનું અલગથી વાત કરશું ત્યારે પણ કહીશું કે વૃદ્ધિ વિકાસ માટે 19-19નો ઉપયોગ કરતા હોઈએ, એની પછી 12-61-0 અથવા 0-52-34, તો એની સાથે 20%વાળું બોરોન એક પંપની અંદર 15 ગ્રામ જેવું નાખીને આપણે છંટકાવ કરશું તો પોલિનેશનમાં ખૂબ ફાયદો થશે. તો એ પણ તત્વ આપણે ઉપયોગ કરવાનું છે. એ પણ આ zinc તત્વ મેં કીધું વૃદ્ધિ અને વિકાસ માટે મહત્વનું છે, એટલે આપણે એને ઉપયોગ આ સ્ટેજ ઉપર કરવાનો છે. હવે ખાસ કરીને ઝીંકની ખામી છોડની અંદર આપણે કઈ રીતના જોઈ શકીએ તો ખામી વાવેતરના એકાદ મહિનાનો પીરિયડ થાય પછી એની અસર ખાસ કરીને આપણે ખબર પડતી હોય. જે જૂના પાંદડા છે એ પાંદડાની નસો છે વચ્ચેનો આશા લીલા પીળા રંગની થઈ જાય અને નવા પાંદડા ખાસ કરીને નાના રહેતા હોય, એટલે તમને ખબર પડે કે આ ઝીંકની ઉણપ છે. અને ઝીંકની ખામી ન આવે એના માટે મેં કીધું આમ zinc ચિલેટેડ સ્વરૂપમાં બજારની અંદર મળતું હોય અને સ્પ્રેમાં ખૂબ સારી બાબત છે. ઘણી વખત પાયામાં જમીનમાં ઘણા લોકો zinc આપતા હોય, 30 દિવસ કે 25 દિવસના પીરિયડમાં પણ zinc સલ્ફેટનો ઉપયોગ કરતા હોય તો પણ સારી બાબત છે, પણ zinc આ તત્વો આને આપવું જોઈએ. તો આ જે 30થી લઈને 45 દિવસની કાળજીઓ છે એની અંદર ખાસ કરીને મેં કીધું અલગ અલગ ફૂગનાશકનો સ્પ્રે હોય, વોટર સોલ્યુબલનો સ્પ્રે હોય, મિક્સ માઇક્રોન્યુટ્રનનો સ્પ્રે હોય, એ સ્પ્રે આપણે કરવા જરૂરી છે ને એના લીધે આપણે ઉત્પાદન સારું મિત્રો મેળવી શકીએ. તો મિત્રો, આજના માહિતીની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.